છ કુળના ઋષિઓ પરસ્પર વાદ વિવાદ કરતા હતા, એકબીજા વાદ વિવાદ કરતા હતા. એક કે મારો ધર્મ મોટો, એક કે મારો ધર્મ મોટો, એક કે હું કહું છું એ સાચું, બીજો કે હું કહું છું એ સાચું. અને છ કુળના ઋષિઓ એકત્રિત થયા, પણ એમાં વાદ વિવાદ કરવા લાગ્યા, હું કહું એ જ સાચું, હું કહું એ જ સાચું. છ જણાએ વિચાર કર્યો કે ભાઈ આ આપણા વાદ વિવાદનું નિરાકરણ કોણ કરશે? એટલે બધા છ કુળના ઋષિઓ બ્રહ્માની પાસે ગયા. હે બ્રહ્મા, આપ જગતના સર્જનહાર છો, તમે હી જગત સર્વ જગત દાતા, આપ જગતના સર્જનહાર છો, આપ અમારા પ્રશ્નોનું નિરાકરણ કરો. કારણ કે બધા અલગ અલગ કહે છે કે આ શ્રેષ્ઠ છે, આ શ્રેષ્ઠ છે. તો શ્રેષ્ઠ શું છે આ જગતમાં? વેદાંત વેદ્યમ સદવસ્તુ વિશેષેણ પ્રવર્ણિતમ, જેમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ત્રણેયનું વર્ણન કરવામાં આવ્યું હોય, જેના દ્વારા પરમાત્માની પરમ પ્રાપ્તિ થાય, એવું પરમ શ્રેષ્ઠ ધર્મને અમે જાણવા માંગીએ છીએ. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ધર્મ કયો? બ્રહ્માજીએ કહ્યું, ભાઈ તમે જે પૂછો છો ને, યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ. ભાઈ તમે જે પૂછો છો અહીંયા તો મન અને વાણી પહોંચી શકતા, કારણ કે તમે જે પ્રશ્ન કર્યો છે એ તો અનુભવ કરવાનો અવસર કહેવાય, અનુભવ કરી શકાય, એને વર્ણિત કરી શકાય નહીં, એવો પ્રશ્ન તમે કર્યો છે. તમે જે પ્રશ્ન કર્યો શ્રેષ્ઠ ધર્મ, એને તો બ્રહ્મા, હું બ્રહ્મા, વિષ્ણુ કે રુદ્ર એ પણ વર્ણિત કરી શકીએ નહીં, એને વર્ણન કરવા માટે અશક્ય છીએ. હા, એને વર્ણન કરવા માટે કોઈ હોય જગતમાં તો એસ દેવો મહાદેવ સર્વજ્ઞો જગદીશ્વર. એક સર્વજ્ઞ માત્ર મહાદેવ છે, અને મહાદેવ એનું વર્ણન કરી શકે, બીજું કોઈ કરી શકે નહીં. બોલે મહાદેવને જાણવું હોય તો બોલે એના માટે એક જ ઉપાય. શું ઉપાય છે? અયમ તુ પર્યા ભક્ત્યા દ્રશ્યતે નાન્યથા ક્વચિત. પરમ ધર્મની વાત મહાદેવ જાણે છે. મહાદેવને મેળવવો હોય તો શું કરવું? તો બ્રહ્માએ કહ્યું કે એના માટે અયમ તુ પર્યા ભક્ત્યા દ્રશ્યતે નાન્યથા ક્વચિત. મહાદેવને જો મેળવવો હોય તો એના માટે ઉપાય એક જ, ભક્તિ.
ભક્તિ વિના કોઈને મળે નહીં. ગમે એટલા જ્ઞાનના પોટલા ભરી લ્યો તમે, પણ જો ભક્તિ ન હોય તો કાંઈ કામનું નથી. ભક્તિ વિનાનું બધું નકામું. એટલે ભક્તિ શ્રેષ્ઠ. શ્રેષ્ઠ ધર્મને જાણવા માટે ભક્તિ જરૂરી છે. સજ્જનો ધ્યાનથી સાંભળજો. ભક્ત્યા પરમયા તસ્ય નિત્યમ દર્શન કાંક્ષિણઃ બહુનાત્ર કિમુક્તેન શિવે ભક્ત્યા વિમુચ્યતે. હવે પાછું પૂછ્યું કે માનો કે ભક્તિને જાણવી હોય તો શું કરવું? શ્રેષ્ઠ ધર્મને જાણવો હોય તો મહાદેવ, મહાદેવને જાણવા હોય તો ભક્તિ. તો બોલે ભક્તિને જાણવી હોય તો શું કરવું? તો બોલે મહાદેવ. ભક્તિને જાણવી હોય તો મહાદેવ, મહાદેવને જાણવું હોય તો ભક્તિ, અને ભક્તિને જાણવી હોય તો મહાદેવ. કઈ રીતે? યથેહ અંકુર તો બીજમ, બીજમ તો વા અંકુર. અરે વૃક્ષમાંથી જ બીજ પ્રગટ થાય છે. બીજ શામાંથી પ્રગટે? વૃક્ષમાંથી પ્રગટે. વૃક્ષમાંથી બીજ પ્રગટે, તો બીજમાંથી શું પ્રગટે? હા, બીજમાંથી અંકુર પ્રગટે છે, વૃક્ષ જ પ્રગટે છે. તો બીજમાંથી વૃક્ષ અને વૃક્ષમાંથી બીજ. બસ આમ જ ભક્તિમાંથી મહાદેવ ને મહાદેવમાંથી ભક્તિ, મહાદેવમાંથી ભક્તિ ને ભક્તિમાંથી મહાદેવ. એટલે ભક્તિને ઓળખવા મહાદેવને પકડો, મહાદેવને ઓળખવા માટે ભક્તિ કરો. ભક્તિ સુતંત્ર સકલ ગુણ ખાની, બિનુ સત્સંગના પાવહી પ્રાણી. ભક્તિ સુતંત્ર સકલ, તુલસીદાસજી મહારાજે લખ્યું છે, સકલ ગુણોની ખાણ ભક્તિ છે, પણ એ ભક્તિને પ્રાપ્ત કરવા માટે બિનુ સત્સંગ ન પાવહી પ્રાણી. ભક્તિને પ્રાપ્ત કરવી હોય તો સત્સંગ કરો. અને એટલા માટે જ આ સત્સંગનું આયોજન છે. ક્યાંક મળી જાય, ક્યાંક મળી જાય. અને સતશાસ્ત્રો કહે છે આપણને પરમાત્માએ મનુષ્યનો અવતાર આપ્યો છે, અને મનુષ્યના અવતારમાં મનુષ્ય જન્મ પ્રાપ્ત થયા પછી આપણે તો ભાગાકાર ગુણાકાર કરવા વાળા છીએ, સરવાળા વાળા છીએ. જિંદગીમાં કેટલું કમાણા રે તમે સરવાળો માંડજો. આપણે ગાતા હોઈએ છીએ ને, જિંદગીમાં કેટલું કમાણા રે જરા સરવાળો માંડ. આપણે ગાતા હોઈએ જિંદગીમાં કેટલું કમાણા, પણ એ કમાણા કેટલું બોલો? માનો કે આપણને ભગવાને 25, 50, 75, 100 વર્ષના કરી લીધા, એમાં આપણે કમાણા કેટલો, લાભ કેટલો મળ્યો? લાભ શું કયો? 5 વીઘા જમીન હતી ને 25 વીઘા થઈ ગઈ આપણી જમીન, એટલે લાભ. હે, બેંકમાં ખાતું નતું ને ખાતું ખોલાવીને લાખો રૂપિયા એમાં જમા કર્યા, લાભ. 5 તોલા હોનું હતું ને 50 તોલા હોનું આપણે જમા કરી લીધું, એ લાભ ના. શાસ્ત્રો કહે છે લાભ કે કિછુ હરી ભક્તિ સમાના, જેહી ગાવઈ શ્રુતિ સંત પુરાણા. લાભ કે કિછુ હરી ભક્તિ સમાના. આ મનુષ્યનો અવતાર મળ્યો હોય અને એમાં જો ભક્તિ મળી જાય ને તો એ જીવનનો મોટામાં મોટો લાભ છે, બાકી બધું નુકસાન છે. ભક્તિ મળી જાય તો મોટામાં મોટો લાભ. જો ભક્તિ ન મળે તો કોઈ લાભ નથી, કારણ કે બાકી બધું અહીંયા ને અહીંયા રહેવાનું છે. કોઈને રૂપિયાથી ભગવાન મળ્યા છે? જમીન જાયદાદ ઘણી બધી કરી લીધી અને ભગવાન મળ્યા છે? સોનાના દાગીના ગમે એટલા તો આપણે ધારણ કરીએ તો એનાથી કોઈને ભગવાન મળ્યા છે? ભગવાન ભક્તિથી મળ્યા છે. એ પછી ભલે ને ઝૂંપડામાં રહેતા હોઈએ. ભક્તિને એવું નથી કે મહેલમાં જ જાય છે, ભક્તિ તો ઝૂંપડામાં જ જાય છે. ભક્તિ ઝૂંપડામાં જ હોય છે, કોઈ મહેલમાં જ જાય એવું હાટું નથી. પણ જેને ભક્તિ મળી ત્યાં ભગવાનને જવું પડ્યું છે. જ્યાં જ્યાં ભક્તિ પ્રગટ થઈ ત્યાં પરમાત્માને પણ ત્યાં જવું પડ્યું છે.